હે ઇન્દ્ર શ્રી દત્ત, જે તું વેદમાં નમસ્કારથી જ સ્વધ્વર એટલે કે સુંદર અધ્વર જેવો જેનો અર્થ છે તે રૂપે સ્તુતિ પામ્યો છું તેથી હે ઈશ, તું ઇન્દ્ર બ્રહ્મા, ઇન્દ્ર ઋષિ, ઇન્દ્ર પ્રજાપતિ વગેરેએ અમારા તારું પદ શોધવા કરેલા સ્તોત્રો નજીક આવીને સાંભળ. હે ઇન્દ્ર શ્રી દત્ત, અખિલ વિશ્વમાં વિસ્તારથી ફેલાયેલા અથવા ખૂબ પ્રસિદ્ધ એવા તારી પાસે અમારા કલ્યાણના વરદાનની અમે યાચના કરીએ છીએ. અમારા પર પ્રસન્ન થયેલા તારા પ્રત્યે અમે અભિમુખ બની સ્તુતિ કરીએ છીએ. પ્રસ્તુત સ્તોત્રોને પણ સાંભળનાર જાતપ્રજ્ઞ એવા તારી કોણ સ્તુતિ ન કરે? કારણ કે જેઓ સ્તોત્રોથી તારા ગુણ ગાય છે તેમનો તું યુવાન અજર સખા છે. અમે તારા છીએ. પ્રમાદરૂપી મૃત્યુ તરફ જતા મર્ત્ય એવા અમારું રક્ષણ કર. અમે સંસારથી ભય પામીએ છીએ. અમને તારા પદની ભક્તિનો આદેશ કરી તે દ્વારા અમને અભય આપ. જેવી રીતે ઘોડાઓથી રથ ધ્યેય સ્થાન તરફ જાય તેમ અમે સ્તોત્રો દ્વારા તારી પાસે આવી પહોંચીએ છીએ. હે ઇન્દ્ર, જેનું સુખ મધુર જ છે તેવો તું અમને સુખી કર. જ્યાં સુધી પરમાત્મા સ્વરૂપનું અપરોક્ષ જ્ઞાન ન થાય ત્યાં સુધી આ સંસાર જ્ઞાન વિરોધી છે. જીવાત્માને જ્ઞાન ગમતું નથી. સ્વપ્નવત્ દુ:ખ આપનારો અને અપવિત્ર છે. એમાં પડેલા અને દુ:ખી થયેલા અમારું માનવોનું તું રક્ષણ કર. તું અમારા સ્તુતિના વચનો સાંભળ. હે ઇન્દ્ર સ્વરૂપ શ્રી દત્ત, તારું સંગીતના સ્વરથી બદ્ધ ગાન કરવા હું સમર્થ નથી માટે હું તારું નામ સ્મરણ કરું છું. હે સૂર્ય સ્વરૂપ દત્ત, તું સાચે જ મહાન છે. હે દેવ સ્વયંપ્રકાશ, તું જગતને કાર્ય માટે પ્રેરનારો મહાન છે. આત્મવિદ્યા ઉમાથી યુક્ત, પવિત્ર અને અંતઃકરણમાં બિરાજમાન એવા તારા પ્રતિ મેં લક્ષ આપ્યું નથી અને જેમ કોઈ સ્ત્રી પોતાના સ્વાધીન પતિને ત્યજીને જાર પ્રિયતમની ઈચ્છા કરે છે તેમ હું પરતા વગેરે દોષોથી યુક્ત તુચ્છ વિષયોપભોગની ઈચ્છા રાખું છું. હે સુક્રતુ, તું ચંદ્રને પણ શરમાવે તેવા તારા નિર્મલ સૌંદર્ય સ્વરૂપના દર્શન કરાવ. સ્તોત્રોથી તારું ગાન કરનારા અમને માનવોને પાપમાંથી ઉગાર અને અમારા અમને પીડનારા કામ, ક્રોધ આદિ રાક્ષસોને હણી કાઢ, કારણ કે મારી સમીપે દ્વૈત છે અને તેથી અમને ભય ઉત્પન્ન થયો છે. હે પવમાન એટલે કે વાયુદેવ, મારી સમીપ કે મારાથી દૂર જે ભય હોય તેનો બરાબર નાશ કરી નાખ. અહીં આ વિશ્વની બધી જ કારક શક્તિઓનો તું જ એકમાત્ર આધાર છે માટે હે વેદોના સ્વામી, તારો આ પવિત્ર યશ ચોદિશે વિસ્તર્યો છે. હે સર્વ કર્મફળને જાણનાર, હે શરણે શરણે આવેલા રક્ષક, તેં આ અનિત્ય, પરતંત્ર અને વિશાલ વિશ્વનું સર્જન કર્યું છે તો જેમ ગાય નવજાત વાછરડાનું ધ્યાન રાખે તેમ તું વિશ્વનું, અમારા સર્વેનું સ્મરણ રાખ. જેનો અગ્રે અગ્રે જય છે એવા હે વિરાટ પુરુષ ભગવાન, જ્યાં પિતૃઓના આનંદ, દેવોના મોદ, ઇન્દ્રનો મોદ અને બ્રાહ્મણોનો પ્રમોદ છે ત્યાં મને અમૃતત્વ આપ. આ જીવાત્મા તે પરમાત્મા છે એવું જાણનાર હોવાથી હું યમરાજને ઘીની માફક દેહરૂપી આહુતિ શા માટે આપું? ભલે અન્ય મર્ત્યજનો યમને દેહરૂપી હવિ આપે. હે દેવો, મારી ઇન્દ્રિયો તથા મનને વિષયસુખમાં પાછી વાળો. હે સંસારનું દુ:ખ હરનાર હરિ! અમારા મનને કલ્યાણ તરફ તારી સ્તુતિ કરવામાં પ્રેરો અને જેમ પિતા પ્રિય પણ દુ:ખી પુત્રની રક્ષા કરે છે તેમ દુ:ખી છતાં મારા પુત્ર તથા અમારા સંતાનો, તારા પ્રિય ભક્તપુત્રોની તું રક્ષા કર. અહીં ભગવાનના સ્વરૂપ બાબતમાં પ્રમાણ, પ્રમાતા, પ્રમેય એવી ત્રિપુટી નથી. કારણ તારું સ્વરૂપ સર્વવિકાર વિનાનું, સત્વવાળું, મધુર અને મારી પરમગતિ રૂપ છે. મૃત્યુ પામેલી વ્યક્તિના સંબંધીઓ એવા હોતાઓ યજ્ઞમાં આહુતિ આપનારા મનોન્વાહવામહે ઇત્યાદિ મંત્રોથી આહુતિ આપે છે. એનાથી સમજાય છે કે ગમન, આગમન વગેરે મન માટે સંભવ છે, નહીં કે યજ્ઞના મુખ્ય સાધન સ્વરૂપ આત્મા માટે. જેઓ આત્મજ્ઞાની અને તેથી અધિકારી આ જ્ઞાનરૂપી યજ્ઞથી તારું પૂજન કરે છે તે બધા તારી સાથે એકરૂપ બની આનંદ અનુભવે છે, બીજા બહિર્મુખ મનુષ્યો નહીં.
તેથી તારા પ્રિય ભક્તો સ્વયંપ્રકાશ આત્મા સાથે ઐક્ય અનુભવી વિષય, નામરૂપના ભાન વિનાના બની જાય છે. બહિર્મુખ ઇન્દ્રિયોને વશ બનનારી અત્યંત અપવિત્રતાસ્વરૂપી પત્ની ઘણી મંગલ મનાય છે, પરંતુ તે વિષયભોગ કરનાર હું પતિ છું એવું માની તારા સત્-ચિત્-આનંદ સ્વરૂપથી ભ્રષ્ટ થઈ સ્નેહના પાશમાં બંધાય છે. હે ભગવાન દત્ત! આ બધું અખિલ બ્રહ્માંડ તારાથી નીપજ્યું છે તેનાથી તું વિરાટ પુરુષ તો ઘણો મોટો જ છે. આ બધા ભૂત એનો એક પાદ માત્ર છે, જ્યારે અન્ય ત્રણ પાદ એના પ્રકાશમય સ્વરૂપમાં અમૃતસ્વરૂપ છે. અવધૂત ચિંતન ગુરુદેવ દત્ત.